સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી Vadodara શહેરમાં તાલુકા પંચાયતની ચૂંટણીઓનું જ્યારે આયોજન કરવામાં આવ્યું હોય છે, એમાં મતદાતાઓને કોઈપણ પ્રકારની તકલીફ ન પડે તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ રાખવામાં આવ્યો છે. અનેક સુચારુ વ્યવસ્થા કરવામાં આવી છે. પોલીસની ચુસ્ત બંદોબસ્તની હાજરીમાં મતદાતાઓ મત આપી રહ્યા છે. મતદારોને કોઈપણ પ્રકારની અગવડતા ન પડે તે માટે તકેદારી રાખવામાં આવી છે. મતદારોને મોબાઈલ મતદાન મથક ઉપર નહીં લઈ જવા પોલીસની તાકીદ હાથ ધરાઈ છે. પોલીસ બંદોબસ્તમાં URD team, patrolling team, home guard, હથિયારી, બિન હથિયારી પોલીસ સ્ટાફ, અધિકારીઓ પણ મતદાન મથક ઉપર હાજર છે. નંદેસરી અને જવાહરનગર પોલીસ સ્ટેશનનો જે સ્ટાફ છે તે પણ તૈનાત છે. ડીસીપી ઝોન 1ના ઝુલી કોઠિયા અને એસીપી આરડી કાવાત તેઓ પણ સ્થળ પર હાજર છે. મતદાન પૂર્ણ થયા બાદ ઈવીએમને ચુસ્ત પોલીસ સુરક્ષા વચ્ચે સ્ટ્રોંગ રૂમ ખાતે લઈ જવાશે.
સ્થાનિક સ્વરાજની પેટા ચૂંટણી ઝોન 1 વિસ્તારની અંદર નંદેસરી અને જવાહરનગર બે પોલીસ સ્ટેશનને એરિયાની અંદર છે. બંને પોલીસ સ્ટેશન એરિયાની અંદર ખૂબ શાંતિપૂર્ણ રીતે મતદાન થઈ રહ્યું છે. ચુસ્ત બંદોબસ્ત છે, પોલીસની તમામ જગ્યાએ હાજરી છે અને લોકો શાંતિથી પોતાના જે અધિકાર છે એનો ઉપયોગ કરી રહ્યા છે.
કેટલી ટીમને કઈ કઈ ટીમ ડિપ્લોય કરવામાં આવી છે?
હે?
કઈ કઈ ટીમો છે?
સ્કેલ મુજબ ટીમો છે બૂથ પર, એ સિવાય પેટ્રોલિંગ ટીમો છે, ક્યુઆરટી ટીમો છે, અધિકારીઓ છે અને હોમગાર્ડ પણ છે ને હથિયારી પોલીસ પણ છે.
શું તકેદારીના ભાગરૂપે જે મતદારો આવે છે તેમને શું કહેવામાં આવે છે?
એમને જે સમજ કરવામાં આવે છે કે મોબાઈલ લઈને નહીં જવું, લાઈન બંધ જવું અને જે ડિસેબલ છે કે બીમાર છે કે સિનિયર સિટીઝન છે તો એ લોકોને પેલી પ્રાયોરિટી આપવા દેવા માટે થઈને સમજ કરવામાં આવે છે અને ખૂબ શાંતિપૂર્ણ રીતે લોકોના સહકારથી મતદાન ચાલી રહ્યું છે.
સ્ટ્રોંગ રૂમમાં લઈ જવા માટે કેવી રીતની તૈયારી પોલીસ દ્વારા કરી?
સ્ટ્રોંગ રૂમમાં લઈ જવા માટે હથિયારી પોલીસ પણ સાથે હશે અને પેટ્રોલિંગ વાન પણ એમની સાથે લઈ જઈ અને દસર જ્યાં સ્ટ્રોંગ રૂમ છે ત્યાં લઈ જવામાં આવશે.